Suratના લિંબાયતમાં લિંબાયત ઉત્સવ સમિતિ દ્વારા હળદી કંકુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપના કોર્પોરેટર્સ, કાર્યકરો અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમમાં સંબોધન કરતા સીઆર પાટીલે જણાવ્યું કે પુત્ર માટે લોકો ગર્ભ તપાસ કરતા એટલે દીકરીઓની ઘટ થાય છે, ત્યારે તમારી સાસુ ભલે દબાણ કરતી હોય તો પણ ગર્ભપાત ન કરાવો. જો તમે પણ એક દીકરી છો, જો તમારું પણ ગર્ભપાત કરાવી દીધું હોત તો તમારો પણ જન્મ ન થયો હોત. ત્યારે કોઈ દીકરો દહેજ માંગે તો તમે ના પાડી દેજો. હવે દીકરાના પિતા દીકરીને દહેજ આપવું પડે તેવી સ્થિતિ છે, એટલે આપણો સંકલ્પ કર્યો છે કે કોઈ દહેજ લે એના લગ્નમાં નહીં જવું. જ્યારે કોઈ પિતા ઘરે આવે ત્યારે એનો દીકરો ગ્લાસ લઈને આવે ત્યારે એને સારું લાગે, પણ જો કોઈ દીકરી પાણીનો ગ્લાસ લઈને આવે ત્યારે એને ખુશી થતી હોય છે કે જાણે અમૃત પીતો હોય.
કેમ કે આજે દીકરીઓની સંખ્યા ઓછી છે, તો દીકરીને દીકરીના પિતાએ દીકરાના પિતાને દહેજ આપવાને બદલે દીકરાના પિતાએ હવે દીકરીના પિતાને દહેજ આપવું પડે એ પ્રકારની જ્યારે સ્થિતિ છે, ત્યારે જરાય ડર્યા વગર મક્કમતાથી આ દહેજ આપવા માટે ના પાડવાની તાકાત દીકરીઓએ બતાવવી પડશે. એ વાતને લઈને આપણે આગળ ચાલ્યા હતા. આપણે સંકલ્પ કર્યો હતો કે જે કોઈ દહેજ લે એના લગ્નમાં આપણે જવું જ નહીં, અને એને ખૂબ સારા પરિણામ આવ્યા હતા. મને કેટલાય લોકો જ્યારે કાર્ડ આપવા આવે ત્યારે મને કહેતા હતા કે તમારે તો આવવું જ પડશે. ત્યારે આપણને નવાઈ લાગતી કે આવવું જ પડશે એટલે કેવું? આપણે એને પૂછીએ કે કેમ ભાઈ આવવું જ પડશે? તો કે તમે કહો છો ને કે દહેજ નહીં લેવું જોઈએ, અમે અમારા દીકરામાં દહેજ લીધો નથી અને એટલા માટે તમારે આ લગ્નમાં આવવું જ પડશે. આખું વાતાવરણ બદલાયું છે. હવે લોકો દહેજ લેતા નથી અને એના કારણે એમને પણ ઘરમાં એક લક્ષ્મી આવે છે.